હારું, આ એકલા એકલા બેહવું કેટલું આવે, બેહવા વાળું ના આવતો એ હાવ કંટાળો આવે.
હું બાબા એકલા એકલા વાતો કરો?
કાંઈ એકલા એકલા વાતો ન કરતો, હું આ હાવ એકલો છો, કોઈ બેહવા વાળું ન એમ.
આમ છે તો મજામાં ને?
અરે લીલા લેર હો.
હું લીલા લેર? તમારું કપાળ લીલા લેર.
હે,
લીલા લેર તો કરે ઓલા તમારો મોટા ભાઈ ભોપા ભરાડી ની.
હું વાત કરા હવે, હું વળી લીલા લેર કરે?
હું વાત કરે? તો તમને કાંઈ ખબર નથી?
ના ભાઈ,
તો આમ તો તાર માથે ધોળું પાઘડી ના નવા નવા લુગડા પહેરીને એન્ટ્રી મારો તો આમ બધે રખડો તો તમને ખબર તો પડવી જોવે ને.
એટલે પણ મારે ખાલી બીડીને બાકા લેવા ગામમાં જવાનું હોય, બાકી મારે શું કામ હોય એમ. અરે ફેર વાડીનું કામ હોય તો અહીંયા આવીને ખંપાળીને કોદળી ગોત્યા કરું.
ઓલા તમારા ભાઈએ મકાન ને વેચ દીધું, તમને ખબર છે?
લે, ઈ પણ મને કઈથી ખબર હોય?
હું લે કયો એને કયો પૈસા લઈ લીધા કેટલા બધા ખિસ્સામાં એને.
ઈ બધું જવા દે, હાલ હાલ હવે ના જવું જોઈએ. હાલ
હાલો.
લા નાનકા, આવી વાત હોય તો મને તારે પેલા કેવી જોવે ને.
હા દાદા,
આ કેટલા દીધા તું મને કઈ વાતું ના આવી કરતો.
પણ મને એમ ભૂલાઈ ગયું. પણ દાદા આ પૈસા આવે એટલે આપણે લગ્ન મારા પાકા ને.
હા હા, પણ હવે તો તારા લગ્ન કરવાના જ છે ને.
તો વાંધો નહીં, એટલે મને તો ખબર હતી પણ મને ભૂલાઈ ગયું.
હા વાંધો નહીં, હાલ હવે.
દાદા ગેટ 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 ખોલો દાદા તમે.
એટલે હું ગેટ ખોલું?
આમ જોતા થશે હું એન્ટ્રીમાં છું.
ટેન્શન ભલ રહ્યો, ખોલ ગેટ હાલ.
સારું હાલો હવે દા ત્યાં જઈને પાછું મારું નામ ન દેતા હો તમે.
હા ભાઈ, તારું નામ ક્યાંય નું આવે, તું હોય છે મને ઓળખતો જ ના, મારી ઝલક તો જો તું ના જઈને.
એમ
અને આમાંયથી મારે હે ને ફજ્જાની ઉતાવળ છે, કારણ કે ફજ્જા ના એટલે તાર લગ્ન ના કરતો. હું તો તોય વિચારમાં હતો, હું કાંઈ હારે ક્યાંક લીલ નો પવણાઈ પડે ખારું.
એટલે સુધી તમે વિચારી લીધું?
હવ
તો તો જાજુ તમે લાંબુ વિચારી લીધું મારું.
એટલે મકાન વેચાના ફજ્જા તો મારે લેવા જ પડશે.
એવું છે?
હવ
તો હાલો બીજું હું.
ગામમાં એક વીઘાનો પ્લોટ વેચી નાખ્યો ને કેમ હું તો જોતો ખરા. મોટા એ મોટા, મોટા એ મોટા, ઉભો થા ઉભો થા. હા,
શું છે બોલ ને ભાઈ?
આ ગામમાં તે પ્લોટ વેચી નાખ્યો, ઈ તે કોને પૂછીને વેચ્યો?
હા, કોને પૂછીને એટલે?
કોને પૂછીને? તે ઈ કઈ તાર બાપાને એકલાનો છે? હું કઈ આંગળે હતા એવો એલા તે પૂછ્યા વિના એમાં મારો કઈ ભાગ નહીં.
તને તને આંગળી એકનો કોણ કે?
તો પણ તારે મને પૂછવું તો જોવે ને એમ.
હું આમ ચાય નો ચાય રહેશો અહીંયા ગુડા તો જ નથી કરે.
પણ ત્યાંય નો ક્યાંય વોક નો વોક, તારે ટપાલ તો મને ગહીન મેકલવી જોવે ને.
પણ હું ક્યાં વયો ગયો મૂકીને?
પણ ત્યાં મને વાત કરી હોત તો ને એવું જ વળી હું તારે દખ આવ્યું ત્યાં મકાન ગુડી માર્યું મકાન.
વાહ દાદા વાહ.
ભાળતો ના ભાળતો
હજી ભૂલી જો
પરજા આમ આમ વેઠી બેહે.
પરજા હેઠી નો બે તેને બેહારે ને તારે.
તું તે દી ગુડાણો હાથ ખરો ઓલા શેઠે.
હાથી નહોતા બધાને હબોડી નાખ્યા,
હું હબોડી નાખ્યા, હબોડી નાખ્યો તને.
હબોડી જ નાખ્યા હે ને. ના ના, એ તો હવે તારો વેમ છે.
ધૂળ સટાડી દીધી ધૂળ.
ઈ બધું જવા દે, તું અત્યારનું કર. મકાન તે વેચા કોઈને પૂછીને તે મકાન વેચી ઈ કે?
મને પૂછીને, તને પૂછીને એટલે
એટલે એમાં હું કઈ મારો લાખ ભાગ નથી? મન ન પૂછવું જોવે હે?
લગભગ ખરો જ ને, પૂછવું જ જોવે ને. હા, હું તને કહેવાનો જ હતો,
મારો એમાં અધિકાર નહીં હે? એમાં મારો કઈ અધિકાર નહીં હે એમ કહું તને.
પણ એલા નાનકા તું આવીને સીધો મને લેવા જ માંડ્યો. હુઈ ગયો ટેસ્ટ છી અને સીધો આવીને ઘસકાવા જ માંડ્યો.
પણ તને ઊંઘ આવે?
કાંક શાંતિથી જગાડાય, કાંક પાણીનો કળશો દેવાય, તારે પછી આ બધી વાત સરખી થાય. આ તો ઉપાડવા જ માંડ્યો, ઉપાડવા જ માંડ્યો.
હા ભાઈ લે, પાણી નો કહે છે મારે ભરીને દેવાનો. એટલે હું તારા ઓલે આવ્યો, તારે મને દેવો જોવે.
તો તું નાનો છો, તું નાનો છો, તું નાનો છો, હું તો એટલે તારે એ વિવેક કરવો જોઈએ.
ઠેક સારું લે, ભારે વળી વિવેકની મુઠડી તે દી તો હું તો થઈને થઈને મને ફગાવતો હો. અત્યારે વિવેક, હા તારો વિવેક વાહ.
તો દાદા તમે મને આવતા તરે એમ કહેતા હતા ને એ કે તે દી મેં ભૂખા કાઢી નાખ્યા હતા. આ તમે શું કે હું સો થઈને પાછળ
એટલે એક બે ફેરી ફગાવ્યો હો, ના કઈ ઝાઝો નો ફગાવ્યો. એવું તો હાલ્યા કરે બાંધણીમાં.
તું હામ હોત તો ખબર હોત.
હું હતો જ તે, પણ હું એમ કે થોડો કઈ આવું ગામ હતો.
એ બાંધવાનું જવાય દો.
આંચું વીસ ગયો.
મારે મકાન ફજ્જા લાવ, કેટલામાં વેચાય ઈ કે.
હા, પૈસા તને આપું, પૈસા તને આપું, પણ 15 લાખ રૂપિયામાં વેચાય ને. હા,
15 લાખ રૂપડીમાં મકાન, એની 12 હાંકત ખાલી લાખ લાખ ની ખાલી 12 હાંકું છે.
તો બારા કઈ હોનાની દાદા એ બાપાએ નાખી
હોના જેવી છે, તું જોયા જા.
વાતું કરાતી. 12 હાક 12 હાક નું
વાતો કરે છે. ઈ જગ્યા કેટલી છે, એમાં ખર્ચો કેટલો છો, લાદી બાદી આ બધું કપલેટ છે ને તું પાછો 15 લાખ નો
તું મારી પેલા હતો કે દાદા ખર્ચો કર્યો તું હતો એ વખતે?
ઠેક. તે દાદા ખર્ચો કરે, મેં હું કઈ ભાડ્યું જ નહીં હોય એમ, મેં હું કઈ જોયું જ નહીં હોય એમ.
પાછો કે આમ લાખ થાય ને આમ લાખ થાય, લાખું ભાળ્યું, લાખું ભાળ્યું.
એટલે તું બધાને લાખું ફેરવીને કઈક ઉડાડી નાખ્યું ભાઈ. પણ તને એમ કે આને કઈ ખબર જ નહીં પડતી, અમને હું એલા કઈ નહીં ખબર પડતી. એનું એ મકાન હું 70-80 લાખમાં વેચી દઉં.
કોઈ કીધું?
કીધું કોઈ નહીં, પણ
હા હા હા, દે જાતો.
એમ દેવા હવે ત્યાં ગુડી માર્યું, હવે મારે કોને દેવા જવું?
નહીં નહીં નહીં, આપણે એને પાછા દઈ દઉં.
હવે તું કાગળિયા બાગળ ના રે ના, ત્યાં દઈ દીધું, મારે કઈ નહીં, મારે ઈ દોડા કઈ કરવાના થતા ન.
તું વેચાય તો કેમ
તું મારા ભાગના મન ફજ્જા દે, મારા ભાગના મન ફજ્જા દઈ દે.
એમ કે ધોળા નથી કરવા એમ કે
હાલ, મારે બીજું કઈ ન જોવે, નકર આ જોયા જેવી થાહે.
હમણાં હમણાં જોયા જેવી એટલે તો હું પાછો મને કઈ ગઢો સમજે
ગઢાની વાત જ ના, મારા ભાગના ફજ્જા મને દઈ દે, નકર આ જોયા જેવી થાય.
નહીં. જોયા જેવી એટલે તું, જોયા જેવી એટલે તું શું સમજે એમ કે તો
નાનકાને સમજાય, મારે મારા ફજ્જા જોવે.
દાદા દાદા ઉભા આમ જો, પરિચય ઓળગ્યો બોલી બોલીને આમ જો, હું તમને શું કહું, આમ જો દાદા,
આયા આયા થોડુંક બાર
મને ના બોલ્યા હો, પાછો એને જ વળી ગયો, ધ્યાન રાખજો.
તમ તાર તમે કયો ને અહીંયા ગળા પૈસા તમ તાર હાથ દઈ દે, પણ પૈસા વધારે માગજો, મારા લગ્ન તો થવા જ જોવે.
ઈ થઈ જાહે, પેલા મામલો પતાવા દે. ફજ્જા મોટી તું ફજ્જાનું ગબી નક્કી કરી, મારે ફજ્જા જોવે.
ભજીયા તને તારી ડૂટી ઉપર
ડૂટી માથે મારે નથી મેકવા, મને હાથમાં દઈ દે ફજ્જા તું, મારે ફજ્જા જોવે.
ભજીયા તને આપી દઉં.
કે દે પણ લાય વતારે.
મકાન આવવા તો દે.
મકાન વેચવા કેટલામાં? ઈ તો હવે તો હાસુ બોલ, હે ભગવાન નો ડર રાખી કાંક તો હાસુ.
પેલા 15 લાખ રૂપિયા આવી એની, એ જૂના ખખડી ગયેલા મકાન નું આવે હું
15 લાખ રૂપડી તારે ફજ્જા દેવાના છે
ભજીયા દેવાના જ છે ને,
તો ફજ્જા દેવાનો હોય તો દે, નકર આગળ મારે પોલીસ કેસ કરવા. અને ઓલી વખતે તો તારી છોકરીને વહુ આવી ગઈ એટલે જાતું કર્યું હો.
એટલે જતો કરી તો મારા છોકરાને બોલાવો તારે પાછા.
હા તે બોલાઈ લે લા, અમે હું કોઈથી કઈ બીએ છીએ
અરે બીવાની વાત નથી એલા નાનકા,
વાહ દાદા વાહ.
તરે?
તું સમજ તો ખરો.
અને બાંધવાની વાત તો કરતો જ નહીં ને, હું જો જાઉં પોલીસ કેસ કરવા.
હાલો દાદા હાલો.
હાલે નાનકા,
આમ બે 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 ના, આમ નાના તું બે બે આમ તું કઈ સમજતો ન હે કઈ વાત.
તો ફજ્જા દેવાના છે
પોલીસ કેસ કરવાની તો મને પરસેવો વળી ગયો તું.
તે તને પેલે શરૂઆત વાળવાનો છે. હું ફજ્જા દેવાના છે બોલ.
એટલે આ સંગો, એ સંગડા,
કેવા સંસ્કાર આપ્યા, હાથ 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 પાડે તે છોકરા ન મરતા અહીંયા.
શું છે દાદા?
તારી ગઢી પાહેલી આપણે ઓલા પૈસા મૂક્યા કે નહીં?
કીધી મૂક્યા?
જો શીખવાડ્યું બધું જો.
એટલે હું અહીંયા તારી સામે બેઠો હું શીખવાડતો છું.
લા તારા છોકરાને તે સંસ્કાર જ એવા આપ્યા ને, અહીંયા જો બેઠો ગા જેમ બેઠો કઈ બોલે.
હે પૈસા પૈસા કેસ કરવા જવું એમ કે ને,
હા મારો બેટો સાંડ મીંઢળો હોય.
આપણે પૈસા આવ્યા એ બધા પોલીસ સ્ટેશન વેરી નાખવા છે કે ના દઈ દેવા તો આપવા.
ના ના, એને થોડાક દઈ દઈએ.
હા તો તું જા.
થોડાક નહીં, હું સાંભળી ગયો, થોડાક નહીં, મારે ભાગમાં આવે એ બધાય મારે જોવે, નકર બાપ દીકરા બે ને હેરિયા ગણાવું.
એટલે 7.5 લાખ આવે એમાં હું એટલે બધો કકળાટ કરો?
હાથી 1.5 લાખ આવે તો 1.5 લાખ જોવે મારા, 7 લાખ કેટલા?
પેલા હરખા હરખા પૈસા તો બોલ, આવડતું ના ગણતા ના આવડતું, ગણતા ગણતા ના આવડતું.
7.5 લાખ. એ મને આવડે કે ન આવડે, મારે મારા ભાગના ફજ્જા જોવે જોવે ને જોવે. એ મને આવડે કે ન આવડે તારે ક્યાં જોવાનું છે?
પણ તને આવરે કે ન આવરે? મને આવરે.
તને ભલે આવડે, મારે નથી શીખવું.
વ્યવહારમાં બોલી જાવ એ.
નાનકા મેં તને એવા સંસ્કાર નથી આપ્યા, એ ડોહે અને એવા દીધા, મેં તને એવા થોડા દીધા.
પણ દાદા તમે ટુકારો કરે એ હું છે આ મોટો છે, પણ તમે મારા દાદા થાવ તો કેમ આને આ તમારે શું થાય?
એ તારથી મોટો છે હો નાનકો.
અરે હારા થીબરા એવા પણ
એને સંસ્કાર જ કઈ નહીં દેવાના એવા કે બે જણા મોટા બોલતા તો આપણે કેમ બોલવું એમ.
અલે તું કાકો છે તારો, નકર એક હડબત નાખી હરખો બોલજે બસ.
એમ બસ.
હું હાલ એમ હું કરા કોક હોય તો એમ કે પાણી ગ્લાસ લેતા નાનકો પહેલી વાર આપણા ઘરે આવ્યો.
વાહ દાદા વાહ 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 વાહ
પણ તું આવીને ઉપાડવા માંડ્યો, કઈ મોકો જ ન દેતો ને પાણીનો કે સાનો કે
વાહ દાદા વાહ.
મોકો દેવાનો ન હોય, મોકો ગોતવાનો હોય કે નાનકાને કેમ મારે હાથ તો પાડવો.
કાંઈ. આ તો તને કીધું તો છે.
પણ તને ફજ્જા લેવા બોલાવ્યો, પાણી કળશો લઈને ન આ નીકળ્યો.
આ બે થતો હોય ને. અરે
તારે દુશ્મની જ રાખવી છે, ભાઈ બટા એવું કઈ રાખવું જ નથી ને.
આ કારુના દાદા ગળા હુકાઈ જાય, ખાસ ખોટા પાણીનું ન પૂછ્યું.
નો પૂછે આ, નો પૂછે આ બાયું ના સડાવેલા બધા આ.
એક કામ કરો, એક કામ કરો, ટાઢા પડો, ટાઢા પડો, બે ટાઢા પડો. તું જા બટા,
હા, ઓલા જન્મમાં આ છે મને એવું લાગે.
જા ને ભાઈ. હવે પૈસા લેતા આય અને પાણી લેતા આય,
તમે આ નહોતા, તમે એનથી નાના મોઢાળા હતા.
હા
અને પાણી લેતા આય.
આ કે આપણને સાંભળ, આ જો આ શીખ, આ સંસ્કાર.
દાદા, એ ઓલા જન્મમાં કાળા મોઢાળા હતા એ.
હા, કાળા મોઢાળા પણ ઓલા
હા,
એમની ભલે ને કાગડા હોય.
કાગડા જ હતા તો તમે આવા મને કયો જ નહીં તમારા ભાઈને.
પૂછ્યા સિવાય ઘર વેસાય કેમ?
બરાબર છે દાદા, બરાબર છે. હજી કયો.
કહેવાનું હું આવવાના તો હું પાગી ના એકદમ, નકર મોઢા ગઈ નખાય મોઢા.
પણ દાદા તમે હાસો હાસુ કયો માં, હાસો હાસુ કયો માં, હું પગી નહીં એમ.
અરે દાદા, એના મોઢા પર મારો અને પાણી પાણી એને દેવું એ કાંઈ.
ના ના, પાણી આપણે રહેવા, પાણી આપણે પાવું પડે.
અરે યાર, મોઢા પર મારો એને પૈસા.
લઈ જા, તું પાણી લઈ જાય ને ટાઢા
આમ સાંભળ, પાવર કરે, સાંભળ પાવર કરે
પાણી
પડવાનો છે.
ઈ અને પાવર નો પાર ન.
પાણી ના પાવું એને, એના પૈસા મોઢા પર મારો.
ટાઢા અને તું જા.
કે તો મારે ખબર પડે. એ નનકા, ઈ તો ઓરિજિનલ છે, ડુપ્લિકેટ જોવે છે
એ જો, આ જો, એમ થોડું આમાં કઈ ડુપ્લિકેટ અમે નાખી દઈએ. અમારી ઘરે મશીન છે.
ભાઈ. તો એટલા બધા તમે
બસ બસ, લીટો આવી ગયો.
લીટો આવી ગયો.
હારી ના વાવ તો મને જરા કયો
હા, લીટો આવી ગયો અહીંયા.
હાલે ભાઈ,
નહીં. ફજ્જા બજ્જા મારે કાંઈ નથી જોતું.
હાલે ભાઈ, હાલે.
અને હાલો પોલીસ કેસ કરવા. હું પોલીસ કેસ કરવાનો નનકા, અને હલવાડી દેવા છે મારા હા હરવ.
અરે બે ને જેલ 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 ભેગા કરો.
લે
આને કાંઈ હોય.
અરે નનકા, પોલીસ કેસ કરવો.
શાંતિથી વાત કરી ને ભાઈ,
દાદા મારું વગા વગા થાય, બેસી જાવ ને.
શાંતિથી વાત કરી ને.
બે
ખોટો હું તીખારા ઝેર વે, ખોટા ખોટો.
લે, હવે 1.5 ફૂટ નું છે ને પાછું મારી હેમું લબલબાટી કરે. લે આમ નામ છોકરાને સડાવ્યા ને બાયુને સડાવ્યા ને તમે તો હા હરો અમને બે ભાઈ નો ખાઈ પડાવ્યા.
આય આય, તારો લખારો બંધ કરવાનો છે.
નહીં બંધ થાય મારો લખારો, નહીં બંધ થાય. હું
એટલે હું જેમ ટાઢા પડું એમ આ તો આ ઉકળતો જ જાય.
ગરમી કેટલી છે ખબર છે?
કે ગરમી, હું ગરમી ગરમી હું આ પાડું
લખારો કે મને લખારો બંધ કરવાનો
પાડી ને પાડી.
નહીં બંધ થાય લખારો. શું છે તારે?
દાદા કેસ કરવા જાવો, ચાલો.
તો તારે એ
એટલે નહીં દાદા ઉભા થાવ, આજે એના જેલના હરિયા પકડા છે.
તો તારે કેસ કરવો હોય તો કેસ કરીએ જા,
આથી તો જાવો જ છે. હું બે ને ખોઈ દઉં જેલમાં, બે આથી જવાનું જ છે.
બરાબર ને? હા, જા જા.
હવે સાહેબ પગ પગ મુકતા રહ્યો પાછા.
એલા નાનકા, સારું થોડુંક વધારે બોલાઈ ગયું લાગે.
હા દાદા, લાગે ને બોલાઈ ગયું.
બોલાઈ ગયું ને આ ની મેળ આવે.
હા.
હારું તારી લીલ પવણાવી પડશે. પૈસા હશે તારે ક્યાંક ટાંકડા બંધાય ભાઈ. હાલ વળી પાછા ટાઢા પાણીએ પાછું પૂરું પાડીએ.